નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને સત્તર તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એટલે કે ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને આજે સવારે છ વાગ્યા સુધીમાં એકસો ને સત્તર તાલુકાઓમાં વરસાદ વરસી ચૂક્યો છે. તે દરમિયાન સૌથી વધુ વરસાદ વલસાડના ઉમરગામમાં અને સુરતના કામરેજમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. સુરત, બોરસદ અને વાપીમાં ત્રણ ઇંચ તો પાંચ તાલુકાઓમાં બે ઇંચથી વધુ વરસાદ અને અઢાર તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએફ વ્યાજદર વધારાને સરકારની મંજૂરી મળી ગઈ. ઈપીએફઓએ વ્યાજદર આઠ પોઈન્ટ પંદર ટકાથી વધારીને આઠ પોઈન્ટ પચીસ ટકા કર્યો છે. ઈપીએફઓએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જાણકારી આપતા કહ્યું હતું કે ઈપીએફઓ સભ્ય માટે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજદર નક્કી કરાયો છે. ઈપીએફઓએ વ્યાજદર વધારાની જાહેરાત તો ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં કરી હતી, પરંતુ સરકારે હવે તેને મંજૂરી આપી છે અને હવે એટલે જ્યારે વાર્ષિક વ્યાજ જમા થશે ત્યારે તે વધીને આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવકવેરામાં છૂટછાટ, જ્યારે કિસાન સન્માન નિધિની રકમ વધશે, આવી બજેટમાં જાહેરાતો થવાની સંભાવનાઓ છે. કેન્દ્રની નરેન્દ્ર modi સરકારના ત્રીજી ટર્મના બજેટને મુદ્દે ખૂબ જ આશાઓ સેવાઈ રહી છે. નીચલા થર અને મધ્યમ વર્ગના લોકોને સરકાર બજેટમાં તેની મહત્વાકાંક્ષી યોજનાઓના માધ્યમથી વિશેષ લાભ આપી શકે છે. નોકરિયાત લોકો માટે પણ આવકવેરામાં છૂટછાટની મર્યાદા, વર્ષ અને સ્લેબ પરિવર્તન થાય તેવી આશા પણ સેવાઈ રહી છે. જ્યારે પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં વધારો થાય તેવી પણ આશાઓ સેવાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ, તો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે. આજે ખાસ કરીને આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. જ્યારે અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ભાવનગર, અમરેલી આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ આજે મધ્યમથી ભારે વરસાદ કોઈક કોઈક સ્થળે વરસી શકે. તે સિવાય અન્ય બાકી રહેતા વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. મિત્રો, ખાસ કરીને પંદર તારીખ સુધી માત્ર છૂટો છવાયો વરસાદ જોવા મળશે. જોકે સોળ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. સોળ તારીખથી જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેમાં બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવશે અને Gujarat સુધી આવતા આવતા ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ પણ લઈ લેશે. સોળથી લઈને ત્રીસ જુલાઈ સુધીમાં રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા પણ સમાચાર જોવા મળે તેવી શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પૂર્વ અગ્નિવીરોને બીએસએફ, સીઆઈએસએફ અને સીઆરપીએફમાં દસ ટકા અનામત અપાશે. કેન્દ્ર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પૂર્વ અગ્નિવીરો માટે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. પૂર્વ અગ્નિવીરોને બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફ અને સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ એટલે કે સીઆઈએસએફ અને સીઆરપીએફની ભરતીઓમાં દસ ટકા અનામત આપવામાં આવશે. આ નિર્ણય કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા લેવામાં આવ્યો છે. સીઆઈએસએફના ડાયરેક્ટર જનરલ નીના સિંહ અને બીએસએફના ડાયરેક્ટર જનરલ નીતિન અગ્રવાલે આ નિર્ણયની જાણ કરી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ અગ્નિવીર યોજના અંગે સંસદમાં ભારે હોબાળો થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી ચાર દિવસ રાજ્યમાં વરસાદનું પ્રમાણ ભારે ન હોવાથી લોકોને ગરમી અથવા તો બફારો સહન કરવાનો વારો આવશે. જોકે સોળ જુલાઈ પછી મેઘરાજા ફરી સક્રિય થતાં રાજ્યમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. આ પછી સત્તરથી ચોવીસ જુલાઈમાં રાજ્યમાં વરસાદનું જોર વધશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં બે પોઈન્ટ ઓગણપચાસ લાખ બેરોજગાર, ઉદ્યોગો માટે લાલ જાજમ પાથરી વાયબ્રન્ટ Gujarat સમિટ પાછળ કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવે છે. હજારો યુવાનોને રોજગારી મળશે તેવા દાવા કરવામાં આવી રહ્યા છે, પણ કડવી હકીકત એ છે કે વિકસિત રાજ્ય Gujarat માં બેરોજગારી ચરમસીમાએ પહોંચી ગઈ છે. રાજ્યમાં આજે બે પોઈન્ટ ઓગણપચાસ લાખ શિક્ષિત યુવાઓ નોકરી માટે ફાંફા મારી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે વધુ એક યોજના Gujarat સરકારે જાહેર કરી છે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકી છે. Gujarat સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવાશે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં એક હજાર લાખની જોગવાઈ કરાઈ. રાજ્યના દરેક નાગરિકને પ્રાકૃતિક ખેત પદ્ધતિથી ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો મળી રહે તે માટે આવી યોજનાની અમલવારી કરાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલાં મહારાષ્ટ્રના બજેટમાં મોટી જાહેરાતો કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં મહિલાઓ માટે પંદરસો રૂપિયાનું માસિક ભથ્થું આપવાની જાહેરાત કરવામાં આવી છે, જ્યારે પરિવાર દીઠ વર્ષમાં ત્રણ ગેસ સિલિન્ડર મફત આપવામાં આવશે. બજેટમાં જાહેરાત કરવામાં આવી છે કે યુવાનોને રૂપિયા દસ હજાર એપ્રેન્ટિસશીપ અપાશે. દસ લાખ યુવાનોને એપ્રેન્ટિસશીપની તક મળશે, જ્યારે પચાસ લાખ ખેડૂતોને મફત વીજળી અને કન્યાઓને મફત શિક્ષણ આપવાને લઈને પણ મોટી જાહેરાત કરાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છવ્વીસ જૂનથી દેશમાં ટેલિકોમ એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ. સિમ કાર્ડ માટે હવે નવો નિયમ લાગુ કરાયો. દેશમાં છવ્વીસ જૂનથી નવો સંચાર કાયદો લાગુ થયો છે. આ કાયદાઓ સરકારને રાષ્ટ્રીય સુરક્ષા અથવા તો યુદ્ધના કિસ્સામાં કોઈપણ અથવા તો તમામ ટેલિકમ્યુનિકેશન સેવાઓ અથવા તો નેટવર્ક્સનું નિયંત્રણ અને સંચાલન કરવાની મંજૂરી આપશે. નવા કાયદા હેઠળ કોઈપણ વ્યક્તિ પોતાના નામે વધુમાં વધુ નવ સિમ કાર્ડ રાખી શકે છે. હવે ભારતીયો જીવન દરમિયાન વધુમાં વધુ નવ સિમ કાર્ડ જ લઈ શકશે. સાથે જ નકલી સિમ કાર્ડ લેવા પર ત્રણ વર્ષની જેલ અને પચાસ લાખ સુધીનો દંડ પણ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઘઉંના સંગ્રહખોરી પર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ઘઉં અને લોટની વધતી જતી કિંમતોને લઈને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સરકારે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઘઉંના સ્ટોકની મર્યાદા નક્કી કરી છે. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ જણાવ્યું હતું કે સિંગલ રિટેલર્સ, મોટા ચેન રિટેલર્સ અને પ્રોસેસર્સ અને હોલસેલર્સ દર શુક્રવારે તેમની પાસે સંગ્રહિત ઘઉંનો સ્ટોકને અપડેટ કરશે. વેપારીઓ અને જથ્થાબંધ વિક્રેતાઓ માટે સ્ટોક મર્યાદા ત્રણ હજાર મેટ્રિક ટન રહેશે. રિટેલર્સના દરેક પ્રતિષ્ઠાન માટે આ મર્યાદા દસ મેટ્રિક ટન અને તેમના ડેપો માટે ત્રણ હજાર મેટ્રિક ટન રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.